કતારે આઠ પૂર્વ ભારતીય નેવી સૈનિકોને મુક્ત કર્યા છે, જેમાંથી સાત ભારત પરત ફર્યા છે. તેઓ જાસૂસીના આરોપીમાં કતારમાં જેલની સજા કાપી રહ્યા હતા. તો ભારતીય વિદેશ મંત્રાલયે બાર ફેબ્રુઆરી સોમવારે મોડી રાત્રે આ વાતની પુષ્ટિ કરી છે. ત્યારે કતારમાં અટકાયતમાં લેવાયેલા દહરા ગ્લોબલ કંપનીમાં કામ કરતા આઠ ભારતીયોની મુક્તિને ભારત સરકાર આવકારે છે અને અમે તેમને સ્વદેશ પરત જવા દેવાના કતારના નિર્ણયની પ્રશંસા કરીએ છીએ હોવાનું વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું. કતારની જાસૂસી સંસ્થાના સ્ટેટ સિક્યોરિટી બ્યુરોએ ત્રીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ આઠ પૂર્વ ભારતીય નેવી સૈનિકોની જે ધરપકડ કરી હતી. આ તમામ અધિકારીઓ કતારની નૌકાદળને તાલીમ આપતી ખાનગી કંપની દહરા ગ્લોબલ ટેકનોલોજી એન્ડ કન્સલ્ટન્સીમાં કામ કરતા હતા. દહરા ગ્લોબલ ડિફેન્સ સર્વિસ પૂરી પાડે છે. ઓમાન એરફોર્સના નિવૃત્ત સ્ક્વોડ્રન લીડર ખામિશ અલ અજમી તેના ચીફ છે કે તેની પણ આઠ ભારતીય નાગરિકો સાથે ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ નવેમ્બરમાં તેમને છોડી દેવામાં આવ્યા હતા. આ તમામ પૂર્વ નેવી અધિકારીઓને તેમની ધરપકડના લગભગ ચૌદ મહિના પછી છવ્વીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ મૃત્યુદંડની સજા આપવામાં આવી હતી. અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તેની મૃત્યુદંડની સજાને આજીવન કેદમાં ફેરવવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.